હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમે આજે આવી ગયા છીએ રામાપીરના મંદિરે, જે આવેલું છે અરણીવાડા નજીક. તો મિત્રો, લાસ્ટ સુધી વિડીયો જોજો, તમને મંદિર પણ બતાડીશ અને સાથે એમની કહાની પણ કહીશ. મિત્રો, ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. જગ્યા જોઈ, બધી જોઈ, પણ આપણા રામાપીર જેવી નહીં. કેમ કે મિત્રો, અમારા રામાપીરની વાત જ અલગ છે. કેમ કે એમના ચાહકો પણ ઘણા છે, ભક્તો ઘણા છે. તો મિત્રો, આગળ પણ જોઈએ આપણે મંદિર. ચાલો. તો મિત્રો, તમે દેખી શકો છો આજનો લુક છે જે મંદિરનો સેમ ગિરનાર જેવું છે. અને મિત્રો, તમે જોઈ શકો છો આની ઊંચાઈ લગભગ ચારસો પાંચસો ફૂટ હશે. અને બીજી વસ્તુ કે જે તમે સામે જોઈ રહ્યા છો તે આપણા અરવિંદ દાદાનું મંદિર છે. અને આ બાજુ તે મિત્રો તમે જોઈ શકો છો રામાપીરનું મંદિર છે. તમને મંદિર અંદરથી પણ બતાડી દઈશ. તો મિત્રો, વિડીયો લાસ્ટ સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોમેન્ટ પર કરતા જાજો તમને વિડીયો કેવો લાગ્યો. ચાલો વિડીયો આગળ વધારીએ. મિત્રો, ચાલો તમને મંદિર બતાડી દઈ. તમે જોઈ શકો છો મંદિરનું લુક કેવું છે. આપણા રામાપીરના મંદિરનો ધૂણો છે. જય રામાપીર. વિડીયો પણ આગળ વધારીએ. ચલો મંદિર પણ દેખાડી દઈશ. રામાપીરની આ કુટિયા છે, તમને બતાડી દઈશ. મિત્રો, તમને મેં વાત કરી હતી પહેલા સ્ટાર્ટિંગમાં વિડીયામાં જે ફૂલપુરીનું મંદિર, જે આપણે સમાધિની વાત થઈ હતી, તે એમની મૂર્તિ છે. જય ફૂલપુરી મહારાજ. આગળ પણ બતાવી દઈશ. મિત્રો, આપણે રામાપીરનું મંદિર આવી ગયું છે. જય રામાપીર. મિત્રો, તમે દેખી શકો છો આ વર્ષો પહેલાની જે ઘોડિયું છે, પછી રામાપીરની તસવીર છે, પથ્થરમાં પણ આ ગુફા બનાવેલી છે. મિત્રો, જોવા જેવું સ્થળ છે, એ કુદરતી છે, એ કુદરતી છે. મિત્રો, તમે જોઈ શકો છો. કોમેન્ટમાં પણ કહેજો કે મંદિર કેવું લાગ્યું. તો આગળ વધારીએ વિડીયો. ચાલો આપણે હવે જઈશ હનુમાન દાદાના મંદિરે.
મિત્રો, તો અમે આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. તમને મંદિર પણ બતાવશે. જોઈ લો મિત્રો, આપણા હનુમાન દાદાનું મંદિર છે. જય બજરંગ બલી દાદા. મિત્રો, તમે જોઈ શકો છો, આપણા હનુમાન દાદાનું મંદિર છે અને અમારા ગુરુદેવ દાદાનું પણ મંદિર બતાવીશ, તો વિડીયોમાં લાસ્ટ સુધી જોતા રહેજો. મિત્રો, તમને વાત કરી હતી કે મંદિર નાનું છે, પણ મંદિરમાં જે તપ કરેલું છે અમારા શ્રી શંકરપુરી મહારાજે, એમનું નામ ઘણું મોટું છે. પબ્લિક એમને જૂના નામથી પણ જાણે છે, કાળા મહારાજ તરીકે. અને તમને મંદિર પણ બતાવે છે. અહીંયા દાદા ઘણું તપ કરેલું છે. મેં મારા ખુદની વાત કરું તો ઘણી સેવા કરી છે. અને બીજી વસ્તુ કે મંદિર સારું લાગ્યું હોય, વીડિયો તમને ગમ્યો હોય, સબસ્ક્રાઈબ કરતા જજો. કોમેન્ટમાં પણ જણાવજો વીડિયો કેવો હતો અને શેર કરજો. જય માતાજી, જય ગુરુદેવ દાદા, જય રામાધણી.